હાથ છૂટવો ન જોઈએ અને રીંગ પસાર થવી જોઈએ ભાઈ. ચાલો રમત સ્ટાર્ટ. કોણ જીતે છે? બેનો. હાલો બેનો, જોર કરો ભાઈ. હાલો હાલો બેનો, ઉતાવળ લાગજો. હાલો બેનો, ઉતાવળ લાગે ભાઈ. હાલો ઝડપથી. હાલો બેનો, ઉતાવળ લાગો. હાથ નો છૂટવો જોઈએ, હાથ છૂટવો ન જોઈએ. કેટલી વાર કીધું? હાલ હાલ હાલ. હાલો, હાથ નો છૂટવો જોઈએ. બરોબર છે, બરોબર છે. હાલો સરસ સરસ. ચાલો રમત સ્ટાર્ટ. ખંભો છૂટવો ન જોઈએ, એકાબીજાનો ખંભો છૂટવો ન જોઈએ અને રીંગ પસાર કરવાની છે. હાલો રીંગ, ખંભો છૂટવો ન જોઈએ, ઝડપથી. ખંભો છૂટવો ન જોઈએ. હાલો હાલો, રીંગ છૂટવી ન જોઈએ ભાઈ. હાલો પગ પેલા નાખો, પગ પેલા નાખો. હાલો ઝડપથી. હાલો હાલો, હાથ ન છૂટવો જોઈએ, હાથ ન છૂટવો જોઈએ, ઝડપથી. હાલો જીતે ને ચોકલેટ છે ભાઈ, જીતે ને ચોકલેટ છે. હાલો હાલો, રીંગ પસાર કરો, રીંગ પસાર કરો ઝડપથી. હાલો હાલો, રીંગ પસાર કરો. હાલો હાલો, રીંગ પસાર કરો. હાલો હાલો, રીંગ પસાર. હાલો સરસ સરસ, બહુ સરસ. હાથ નહીં અડવો જોઈએ, બહુ સરસ. ચાલો કોણ જીતી ગયું છે? ચાલો ભાઈઓ જીતી ગયા છે. હાલો ચોકલેટ આપી દો બેન. રમત સ્ટાર્ટ. હાથ નો છૂટવો જોઈએ ખંભેથી. બે હાથ અને ખભેથી રીંગ પાછળ પાછળ પસાર કરો. નીચે નમીને માથું પસાર કરો. નીચે નમીને, નીચે નમો એટલે માથું રીંગ ઓટોમેટિક નીકળી જાય. તમારે નમવું પડે નીચે, તમારે નીચે નમવું પડે, ઊભા ઊભા રીંગ ન નીકળે. હાલો ઝડપથી, જીતે એને ચોકલેટ આપવાની છે આમાં. હાલો જીતે એમે ચોકલેટ.
હાલો, ધ્યાન રાખજો, રિંગ આવે છે. હાથ છૂટવો ન જોઈએ. હાલો, ઝડપથી. હાલો હાલો, ઉતાવળ લાગજો, જીતે એને ચોકલેટ છે ભાઈ. હાલો હાલો, ઝડપથી. હાલો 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 હાલો. હાથ છૂટી ગયો. હાલો, ભાઈઓ જીતી ગયા અહીંયા. રમત રમવાની મજા આવી? આ રમત ઘરે રમાય કે ન રમાય? તો આ શેરી રમત આપણે ઘરે રમવાની છે.